ખ્યાતિકાંડ મામલે રાજ્યભરમાં હોબાળો મચ્યા બાદ સરકાર તરફથી હોસ્પિટલના ડોક્ટર અને ડાયરેક્ટર સહિત પાંચ લોકો સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે ફરિયાદ નોંધાયાના ગણતરીના કલાકોમાં જ ઓગણીસ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર ડોક્ટર પ્રશાંત વજીરાણીની પોલીસે ધરપકડ કરી લીધી છે. બીજી તરફ જે ડોક્ટર સંજય પટોડિયા સામે ગુનો નોંધવામાં આવ્યો છે તેની રાજકોટ અને સુરતમાં પણ હોસ્પિટલો હોવાનું સામે આવ્યું છે. ત્યારે ડોક્ટર સંજય પટોડિયા આજે છ ઓપરેશન કરવાના હતા, જે તમામ રદ કરવામાં આવ્યા છે. છેલ્લા કેટલાક સમયથી ખોટી વેરાશાખ ભોગવીને કરોડો રૂપિયાની કરચોરી કરતા વેપારીઓ સામે જીએસટી વિભાગે લાલ આંખ કરી છે. ત્યારે હવે જીએસટી વિભાગના સકંજામાં કોપરના વેપારીઓ આવ્યા છે, જેમાં કોપરના ધંધા સાથે સંકળાયેલી સુરત, રાજકોટ, ભરૂચ, વાપી, જુનાગઢ અને ભાવનગર ખાતે આવેલ ચૌદ કોપરની પેઢીઓને ત્યાં પાડવામાં આવેલા દરોડામાં ઓગણીસ કરોડથી પણ વધુની કરચોરી પકડી લેવામાં આવી છે. તેમજ ફોર્ચ્યુન કોપર ઇન્ડસ્ટ્રીઝના પેઢીના ભાગીદાર સંદીપ વિરાણીની ધરપકડ કરવામાં આવી છે. બાર કાઉન્સિલ ઓફ ગુજરાત દ્વારા ચોવીસ ઓગસ્ટના રોજ મળેલી સભામાં ઠરાવ કરીને ગુજરાતના તમામ બાર એસોસિએશનની ચૂંટણી વીસ ડિસેમ્બરના રોજ રાખવાનું નક્કી કરવામાં આવ્યું છે. ચૂંટણી કાર્યક્રમ મુજબ છવ્વીસ નવેમ્બરના રોજ મતદાર યાદી જાહેર કરવામાં આવશે, જેમાં અઠ્યાવીસ અને ઓગણત્રીસ નવેમ્બરના રોજ વાંધા અરજી રજૂ કરી શકાશે. ત્યારબાદ આખરી મતદાર યાદી ત્રીસ નવેમ્બરના રોજ પ્રકાશિત કરવામાં આવશે, જ્યારે ઉમેદવારી ફોર્મ બેથી છ ડિસેમ્બર સુધીમાં ભરી શકાશે.